વીરભદ્ર અખાડા પાસેના એક રહેણાંકી મકાનમાં ચાલતા જુગારધામ પર લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ દરોડો પાડી જુગાર રમી રહેલા આઠ ઇસમોને રોકડ સહિતની મત્તા સાથે ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાને મળેલ બાતમીના આધારે વીરભદ્ર અખાડાની સામે શિવકૃપા પ્લોટ નંબર એક હજાર એકતાલીસ ઓબ્લિક એ ઓબ્લિક વનમાં રહેતા મનોજ પરસોત્તમભાઈ ગુપ્તા પોતાના રહેણાંકી મકાનમાં બહારથી માણસો બોલાવી જુગારધામ ચલાવી રહ્યા હોવાની મળેલ બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ દરોડો પાડી જુગાર રમી રહેલા આઠ ઇસમોને રોકડા રૂપિયા બાવન હજાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ બાવન હજારના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લીધા હતા. ઝડપાયેલ ઇસમોમાં મનોજ પરસોત્તમદાસ ગુપ્તા, શૈલેષ શશિકાંતભાઈ વાઘાણી, યશ કેતનભાઈ માવાણી, અંકિત ચંદુભાઈ ગુંદીગરા, વિજય બાબુભાઈ વેગડ, જિગ્નેશ કાંતિલાલ અંધારિયા, મયુરભાઈ અરવિંદભાઈ રાવળ અને કેયુર પ્રકાશભાઈ દાણીનો સમાવેશ થાય છે.